આપણા વિસ્તારના ગ્રાહકો આપણે રોકાણમાં કરવાનું, જીએસટી સરકારને આપવાની, એની સામે કંઈ વળતર નહીં. અને તોય દાન આપણું ખેતર ખેડી દેતા હોય ને એટલી બીક સરકારના અધિકારીઓની. હવે તો જે એમના વહીવટી રીતે અધિકારીઓને તો છૂટો દોર આપ્યો છે, એની પણ હદ અને મર્યાદા હું વટાવી દીધી છે. કોઈ નાનામાં નાનો શાકભાજીના લારીથી કરીને મોટા મોલવાળો કોઈ આમ ખુશીથી ધંધો કરી શકતો નથી. લારીવાળાને પોલીસવાળા હપ્તા માગવા આવે, મોટા દુકાનોને ઝવેર્સવાળાને જીએસટી વાળા નિરાય હપ્તા માગવા આવે, અને માગવા આવે એની કોઈક લિમિટ હોય એમ. જાણે અહીંયાના બાપની માલિકીની ભેટી હોય ને જાણે એમની એમના પરસેવાથી ઊભું કરેલું હોય, એનાથી પણ વધારે પેલા રાજા રજવાડાની અંદર કર ઉઘરાવતા એ પણ જોઈ એ ઉઘરાવતા કે આની ક્ષમતા કેટલી છે, અને રાજ્યથી જે આપે એ લેતા રાજ્યનો કરવેરો, અને એ પણ રાજ્યના ખર્ચમાં વપરાતો.